હજારો બાળક ભૂખથી મરી રહ્યા છે અને કેટલાક લોકો એ સાબિત કરવામાં વ્યસ્ત છે કે શું ભગવાનનું અસ્તિત્વ છે? લલ્લનટોપ નામના પ્લેટફોર્મ ઉપર એક ડિબેટ અત્યારે ખૂબ ચર્ચામાં છે.
मैं कहता हूं, जिसने कॉन्टिंजेंट चीज को खुदा माना, गलत माना, वो खुदा ही नहीं।
આ ડિબેટની અંદર એક યુવાન જે પોતાને ખૂબ જ બુદ્ધિશાળી માને છે, એના માટે ગાઝાની અંદર ભૂખથી મરતા હજારો બાળકો, મહિલાઓ ઉપર થતા રેપ, ભ્રષ્ટાચાર અને દલિતો પર થતા અત્યાચાર કરતા વધારે મહત્વનું છે એ સાબિત કરવાનું કે આ દુનિયામાં ભગવાન છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
અલ્યા મૂર્ખાઓ, પહેલા તો તમારે એ સાબિત કરવું જોઈએ કે તમે માણસ છો કે નહીં. દેશ વેચાઈ રહ્યો છે, જંગલો બરબાદ થઈ રહ્યા છે, બે માણસોને તમારા પૈસા ખંખેરવાનો કોન્ટ્રાક્ટ અપાઈ રહ્યો છે. આ બધી જ વાત છોડીને તમે ભગવાનના નામે લોકોને ઉઠા ભણાવવા નીકળ્યા છો.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
અને શરમ આવી જોઈએ લલ્લનટોપ જેવી ચેનલોને, જેમનો ઉપયોગ કરીને સરકારમાં બેઠેલા કેટલાક અપરાધિક માનસિકતાના નેતાઓ આ દેશના લોકોમાં વ્યક્તિત્વ વિકાર નામની માનસિક બીમારી ફેલાવી રહ્યા છે, જેથી આ દેશમાં માનસિક બીમારોની એક ફોજ ઊભી કરી શકાય, જેવી ફોજ હિટલરે ઊભી કરી હતી જર્મનીમાં એસએસ નામની, જેનું એકમાત્ર કામ હતું જાતિના નામ ઉપર લોકોનો જનસંહાર કરવો.
सड़क नहीं चाहिए, रोटी नहीं चाहिए, मंदिर चाहिए।
હવે સમય આવી ગયો છે કે આપણે વિચારવું પડશે કે શું ચાવાળાએ બતાવેલો વિકાસનો રસ્તો ખોટો તો નથી?
कि छह महीने में मोदी को डंडे मार दिए।